નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય કોઈ એવા પ્રેમની કલ્પના કરી છે જે મૃત્યુ પછી પણ અમર રહે? નમસ્કાર મિત્રો, આજે હું તમને દુનિયાના સૌથી ઊંચા ઉડતા પક્ષી અને ભારતમાં પવિત્ર પ્રેમનું પ્રતીક ગણાતા પક્ષી સારસ ક્રેનની એક અમર પ્રેમકથા કહેવા જઈ રહ્યો છું. આ કહાણી માત્ર પક્ષીઓની નથી, પણ જીવનસાથી પ્રત્યેની અતૂટ નિષ્ઠા અને વચનબદ્ધતાની છે. સારસનું વચન. સારસક્રેન હંમેશા જોડીમાં જ રહે છે. તે એકવાર જેની સાથે સંબંધ બાંધે છે, આખી જિંદગી તે જ સાથી સાથે વિતાવે છે. તેમની જોડી ક્યારેય તૂટતી નથી અને જો તૂટે તો તે અસહ્ય પીડા આપે છે. એક સુંદર સરોવર કિનારે લીલાછમ ઘાસ વચ્ચે એક સારસની યુવાન જોડી રહેતી હતી. નર સારસ ઊંચો, રાખોડી અને માથા પર લાલ કલગીવાળો હતો, જ્યારે માદા સારસ પણ તેટલી જ સુંદર અને શાંત હતી. તેઓ સૂર્યોદયના સમયે સાથે નૃત્ય કરતા, માછલીનો શિકાર કરતા અને પોતાની લાંબી ડોક લંબાવીને પ્રેમભરી વાતો કરતા. તેમના માટે આખું વિશ્વ માત્ર એકબીજામાં જ સમાયેલું હતું. જીવનનો અણધાર્યો ઘા. એક દિવસ સવારનો સમય હતો. નર સારસ અને માદા સારસ ખોરાકની શોધમાં હતા. અચાનક શિકારની શોધમાં નીકળેલા એક શિકારીએ નર સારસને નિશાન બનાવ્યો. ગોળી વાગતા જ નર સારસ જમીન પર ઢળી પડ્યો. માદા સારસના હૃદયમાંથી એક કરુણ ચીસ નીકળી. માદા સારસ પોતાના સાથીની પાસે દોડી ગઈ. તે તેની લાંબી ડોકને પોતાના સાથીની ગરદન પર મૂકીને તેને જગાડવાનો પ્રયાસ કરતી રહી, પણ નર સારસ હંમેશા માટે શાંત થઈ ગયો હતો. વિરહની વેદના. માદા સારસે તે જ ક્ષણથી પોતાના સાથીના મૃતદેહની રક્ષા કરવાનું શરૂ કરી દીધું. દિવસો વીતતા ગયા. માદા સારસે ખોરાક લેવાનું કે પાણી પીવાનું બંધ કરી દીધું. તે એક પણ ક્ષણ માટે પોતાના સાથીને છોડતી નહોતી. તેની આંખોમાં હવે માત્ર વિરહની વેદના અને અસહ્ય શોક હતો. તે રાત દિવસ પોતાના સાથીના શરીરની આસપાસ ઊભી રહીને ધીમા અવાજે રુદન કરતી રહી. તેનું હૃદય જાણે હજારો ટુકડાઓમાં વહેંચાઈ ગયું હતું. બધા પક્ષીઓએ તેને દૂર જવાનું કહ્યું, પરંતુ સારસનું વચન અતૂટ હતું. તે માને છે કે જીવનસાથી વિના જીવન અધૂરું છે. અંત અને અમરતા. કહેવાય છે કે પ્રેમમાં તાકાત હોય તો તે મૃત્યુને પણ ભેદી શકે છે. થોડા દિવસોની અસહ્ય વેદના પછી માદા સારસ ખૂબ જ નબળી પડી ગઈ. એક સુંદર સવારે સૂર્ય જ્યારે કિરણો પાથરી રહ્યો હતો, ત્યારે માદા સારસ પોતાના પ્રિય સાથીના મૃતદેહ પર ધીમેથી માથું મૂકીને શાંત થઈ ગઈ. તેણે ખોરાક કે પાણી વિના વિરહની વેદનામાં પોતાનો જીવ આપી દીધો, પણ પોતાના સાથીને આપેલો સાથ ક્યારેય છોડ્યો નહીં. અને આ રીતે સારસક્રેન યુગલે સાબિત કર્યું કે સાચો પ્રેમ ક્યારેય મરતો નથી, તે માત્ર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બદલાય છે.